પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ Kutch Bhuj તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભુજ વિભાગ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઇસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ. જે અન્વયે મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RJ Thummar સાહેબનાઓ મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં કર્મચારીઓની ટીમ સાથે મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર જથ્થો મંગાવી વેચનારા ઇસમો પર વોચ રાખવા પેટ્રોલિંગમાં હતા. તેમજ સાયબર સેલ પોલીસ મહાનિરીક્ષક શ્રી કચેરી સરહદી રેન્જ ભુજના પોલીસ સબ ઇન્સ્પેક્ટર MH Jadeja નાઓ પણ આ બાબતે કાર્યરત હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર RJ Thummar તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર MH Jadeja નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મુન્દ્રા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ગોડાઉન નંબર 33માં દરશડી ગામના અનિલસિંહ જાડેજા તથા મહિપતસિંહ વાઘેલાનાઓ બહારથી ટ્રક મારફતે વિદેશી બનાવટના અંગ્રેજી પ્રકારના દારૂના જથ્થો અન્ય વ્યક્તિઓ મારફતે મુન્દ્રા ધ્રબ જીઆઈડીસી ગોડાઉન નંબર 33માં ઉતારવાની પેરવી કરી રહેલ છે તેવી સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત મળતા તુરત જ વર્કઆઉટ કરી રેડ કરતા બે ઇસમો મુદ્દામાલ સાથે મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી વિક્રમસિંહ દિલ્લુજી વાઘેલા, ઉંમર વર્ષ 37, રહે મુજપુર, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ. તેમજ રામદેવસિંહ સુખદેવસિંહ જાદવ, ઉંમર વર્ષ 25, રહે જિલ્લા પંચાયતની સામે આશાપુરા ઝેરોક્ષની પાછળ હોનલી કમ્પાઉન્ડ, સુરેન્દ્રનગર. તેમજ પકડવાના બાકી આરોપી અનિલસિંહ જાડેજા, રહે દરશડી, તાલુકો માંડવી, મહિપતસિંહ કિરીટ સંઘ વાઘેલા, રહે મુજપુર, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ. તેમજ અનિલ ઉર્ફે પાંડ્યા સન ઓફ જગદીશ પ્રસાદ, રહે ખાનજીના વાસ, જિલ્લો સીકર, રાજસ્થાન તેમજ ટ્રક રજિસ્ટ્રેશન નંબર RJ 19 GJ 5475 વાળીનો ચાલક. કબજે કરેલ મુદ્દામાલ: ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોટલો તથા બિયર કુલ નંગ 31,500ની કુલ કિંમત રૂપિયા 1,71,09,840 તેમજ ટ્રક રજિસ્ટ્રેશન નંબર RJ 19 GJ 5475 કિંમત રૂપિયા 25 લાખ, pickup Bolero registration number GJ 36 20 1760 કિંમત રૂપિયા 5 લાખ, Eicher truck registration number GJ 12 BZ 8554 કિંમત રૂપિયા 10 લાખ તેમજ મોબાઈલ નંગ 3 કિંમત રૂપિયા 15,000, રોકડા રૂપિયા કિંમત રૂપિયા 7,000 તેમજ એક licence, Aadhaar card, RC book તથા સિમ કાર્ડના ખાલી કવર તેમજ ડેબિટ કાર્ડ એમ કુલ 2,11,31,840નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સરાહનીય કામગીરીમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RJ Thummar સાહેબ તથા police sub inspector MH Jadeja, cyber cell, police મહાનિરીક્ષક શ્રી કચેરી, સરહદી રેન્જ ભુજ તેમજ police sub inspector VM Damor તથા મુન્દ્રા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જોડાયેલ હતા.
હા, રાજ્યમાં જે પ્રોહિબિશન, દારૂ જુગારની પ્રવૃત્તિ પર અંકુશ લાવવા, એને નેસ્તનાબૂદ કરવા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે. જે અનુસંધાને અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા આખી રેન્જના તમામ પોલીસ અધિકારીશ્રીઓને સૂચના આપેલી અને આ બાબતે ખાસ કરીને અત્રેના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા થાણા ઇન્ચાર્જશ્રીઓને, થાણા અધિકારીશ્રીઓને આ બાબતે ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એટલે જે બાબતે મુન્દ્રા ખાતે એક મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો કેસ કરવામાં આવ્યો છે, જેમાં 31,500 બોટલો, જુદા જુદા બ્રાન્ડની બોટલો પકડવામાં આવેલી છે અને જે ફક્ત દારૂનો જે મુદ્દામાલ છે એ 1.71 કરોડનો થાય છે અને વાહનો સાથે 2.11 કરોડનો મુદ્દામાલ પોલીસ દ્વારા પકડવામાં આવેલો છે, જેમાં બે આરોપીઓને પકડવામાં આવેલા છે અને ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલા છે. હા, આરોપીઓના નામ છે વિક્રમસિંહ વાઘેલા અને રામદેવસિંહ જાદવ. વિક્રમસિંહ વાઘેલા છે એ મુંજપુર શંખેશ્વર પાટણનો છે અને રામદેવસિંહ જે છે જાદવ એ સુરેન્દ્રનગરનો છે. અને જે વોન્ટેડ આરોપીઓ છે એમાં એક અનિલસિંહ જાડેજા કરીને છે અને એક મહિપતસિંહ જાદવ કરીને છે અને એક મોટો આરોપી છે જે રાજસ્થાન સિકરનો છે અને અનિલ પાંડ્યા કરીને છે, જેની વિરુદ્ધમાં ઘણા બધા પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયેલા છે અને જે ઘણા બધા ગુનાઓમાં રાજસ્થાન અને અહીંયા વોન્ટેડ છે ગુજરાત ખાતે. હા, લોકેશન જે એક્ઝેક્ટ છે એ મુન્દ્રા તાલુકામાં જે ધ્રબ છે, ધ્રબ ગામ, એની ધ્રબ જીઆઈડીસીમાં ગોડાઉન નંબર 33માં થી આ મુદ્દામાલ પકડાયેલો છે. અને જે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે આ જે ગોડાઉન છે 33 નંબરનું, એ એના માલિકને કબજેદાર એક નરેન્દ્રભાઈ મકવાણા કરીને છે અને શ્રી ઓમ ટ્રેડિંગ કંપનીના જે પ્રોપરાઇટર છે એ અમિત ચૌહાણ કરીને છે, એમનું આ ગોડાઉન છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ તપાસમાં નીકળેલું છે. એમનું કેટલું ઇન્વોલ્વમેન્ટ છે એ તપાસનો વિષય છે, પણ હાલમાં આ જગ્યાએથી મુદ્દામાલ મળી આવેલો છે. મોડેસ ઓપરેન્ડી એ હતી કે એ લોકો ટ્રકમાં આ દારૂ લાવેલા હતા. મોકલનાર જે છે એ આ અનિલ પાંડ્યા છે, જે સિકરનો છે, જે વોન્ટેડ છે, અને મંગાવનાર જે છે બે આરોપીઓ અનિલસિંહ જાડેજા અને મહિપતસિંહ, એ બંને વોન્ટેડ છે. એમણે મંગાવેલો અને અહીંયા આ જે ગોડાઉનમાં માલ ઉતારેલો હતો અને પછી ત્યાંથી કટિંગ કરવાનું એમનું પ્લાનિંગ હતું, એટલે જુદી જુદી ગાડીઓમાં એને લઈ જવાનું. હા, એની અગાઉની હવે એ લોકોને અત્યારે તો વોન્ટેડ છે, એમને પકડીને પહેલાં તો એમનો ગુનાહિત ઇતિહાસ, કારણ કે એમની વિરુદ્ધમાં ગુના તો છે, દાખલ થયેલા છે માંડવી અને વગેરે.